Audio Jungle.
તો ગાઈસ, આજે જવાના છીએ હરીભાની ચા પીવા, હરીભા પાર્લરે. તો બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. હરીભા પાર્લર તમને બતાવીએ, ચાચી બનાવે ચા પીને બતાવીએ તમને. તો બ્લોગમાં બન્યા રહેજો.
હા ના.
જોઈએ આગળ હરીભા પાર્લર અને તેમનો સ્ટુડિયો પણ બતાવીએ.
હરીફાન હોટલ હું Complete exact Patan.
તો બ્લોગમાં બન્યા રહેજો ને આપણો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, બોલ.
તો બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે જોવાની. તો હવે થોડા આગળ જઈએ એટલે હરીભાનું પાર્લર આવશે.
હા, પાછું શું કર્યું?
તો બ્લોગમાં બન્યા રહો.
પાછું કર્યું બદલ્યું? હા હા,
તો ગાઈસ, આવી જઈએ છીએ હરીભાના પાર્લરની સામેની સાઈડમાં.
પેટ્રોલ પંપ ઉપર આવી હમણાં જગ્યા હતી.
તો અહીંથી ગાડી વાળી દઈએ અને હરીભાના પાર્લરે જઈએ.
મોટું પણ તો
ગાડીમાંથી ઉતરીએ
હા, ચા પીવા આવ્યો હું હરીફાની.
તો ગાડી બરાબર પાર્ક કરી દઈએ આપણી પહેલાં. તો જો ગાઈસ, સામે દેખાય છે હરીભાનું પાર્લર. તો હરીભાના પાર્લરે જઈએ હવે. અને જો અહીંયા સાહેબ, અહીંયા ગાઈસ ચા બનાવવાનું ચાલુ છે. તો આપણે પણ ચાનો ઓર્ડર આપી દઈએ અને ચા લઈ લઈએ અને ચા પીને બતાવીએ તમને. તો ગાઈસ, આપણી ચા આવી ગઈ છે અને ચા પીધી આપણે. ચાનો ટેસ્ટ એકદમ મસ્ત ટેસ્ટ. નીચે હરીભાનું પાર્લર છે, ઉપર SB music studio, SB shopping centre અને સામે હરીભાનું સ્ટેચ્યુ મૂકી કોઈ ફોટો પડાવવા માટે. અને આ હરીભાનું બાજુમાં માધવ ઇલેક્ટ્રિક, જે એસબી ઇલેક્ટ્રિક બાઇક્સ બનાવે, સ્કૂટરો, એ તે અહીંયા. હવે અહીંયાથી જઈએ તેમના ગામમાં, તો તેમનું ગામ બતાવીએ. જુઓ, તેમના ઘર બતાવીએ અને જ્યાં જ્યાં શૂટિંગ થાય છે એ બતાવીએ તમને. તો ગાઈસ, જોઈ શકો, ગામમાં જઈએ છીએ હવે. જો ગાઈસ, હવે આજુબાજુ બધા એમના જ ઘરો હો. અને અહીંયા ઘણી જગ્યાએ શૂટિંગ થતું હોય છે. આજે સાઈડમાં ઇકો ગાડી પડી, એની બાજુની સાઈડમાં જો અહીંયા ઘણી જગ્યાએ શૂટિંગ થતું, એમના ઘર બતાવતા હોય છે, વ્લોગમાં બતાવો ને વિડીયોમાં એ ઘર.
ગાડી બધી હોય પડી હો.
અને આરે બધા આજુબાજુમાં રહ્યા લીલા કલરના એમના ઓરિજિનલ ઘર બધા, કે જે ત્યાં લોકો રહે છે. હરીભા, ખેગારજી, વાઘુજી, બાસ્કુજી, મફુજી, એ બધા ત્યાં રહે છે. બે બાજુ આજુબાજુ ઘર રહે. આજુબાજુ ગાડીઓ પડી પણ તે પણ તેમની છે. અને ઘણી વખત બ્લોગમાં વાઘુજીનું ઘર બતાવવા આવ્યું ગાઈસ. અહીંયા પણ શૂટિંગ થતું હોય ઘણી વખત. તો ગાઈસ, આ છે એમનું ગામ, હાસાપુર ગામ એમનું. તમારો બ્લોગ ગમ્યો હોય તો અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.